ગુજરાત વિદ્યાપીઠની અઢારમી ગ્રામ જીવન યાત્રા બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો. મહાત્મા ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમોની ધ્યાનમાં રાખીને ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા છ દિવસીય સ્વાવલંબન ગ્રામ જીવન યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રા સન્માન સરદાર અને સંકલ્પ સ્વદેશીના ત્રિવિધ ઉદ્દેશ્ય સાથે યોજાઈ હતી. અમદાવાદ સ્થિત ગુજરાત વિદ્યાપીઠ દ્વારા દસથી પંદર નવેમ્બર દરમિયાન ગ્રામ જીવન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પસંદ કરવામાં આવી હતી. જેમાં માણસા તાલુકાના લીંબોદરા, બાલવા, બાપુપુરા, અમરાપુર, કુવાદરા, મહુડી, લાકરોડા, પારસા, સમૂહ વગેરે ત્રીસ ગામોમાં વિદ્યાપીઠના પ્રોફેસર ડોક્ટર કનૈયાલાલ નાયક, વિરમભાઈ રબારી, યુવરાજસિંહ રેવરની ટુકડીના બાર જેટલા વિદ્યાર્થીઓએ આ શાળાઓની મુલાકાત લીધી હતી. જેમાં પાંચ હજાર જેટલી શાળાના વિદ્યાર્થીઓ કે જેઓ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરે છે, તેમને વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ નરેશ ઠાકોર, મેઘા ઝાલા, રાજા મયંક ક્રિસા, ભૂમિકા ચાવડા દ્વારા સ્વદેશી, સ્વાવલંબન, સરદાર એટ the rate એકસો પચાસ વિષય અંતર્ગત માહિતગાર કરીને સ્વદેશી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ આ ગ્રામજીવન યાત્રાના અંતિમ દિવસે સમાપનના કાર્યક્રમ માણસા સ્થિત S D Arts and B R Shah Commerce કોલેજમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં કોલેજના વિદ્યાર્થીઓને પણ સ્વાવલંબનનું મહત્વ, સરદાર એટ the rate એકસો પચાસ તથા સ્વદેશી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. માણસા તાલુકાના બીઆરસી રોહિતભાઈ પટેલ, જેઓ વિદ્યાપીઠના પૂર્વ વિદ્યાર્થી છે, તેમણે ગ્રામજીવન યાત્રાની શરૂઆતથી અંત સુધી સાથ સહકાર આપ્યો તથા ચંદ્રાલા હાઈસ્કૂલના આચાર્ય રાકેશભાઈ પટેલ તથા માણસા પ્રાથમિક શાળાના ડોક્ટર આચાર્ય રાકેશભાઈ પટેલ કે જેઓ વિદ્યાપીઠના વિદ્યાર્થી છે, તેમનો પણ સાથ સહકાર મળ્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર સાથે મેઘાબેન ઝાલા, ગાંધીનગર.